કોદળી પરિવાર કોઠી ગામના જે આંગણે લગભગ આ આઠમો દિવસ છે, જે સતત કથા ચાલી રહી છે. ખરેખર એક આ પાવન ધરતી ઉપર જે કથા ચાલી રહી છે અને આજુબાજુના ગામડા પણ જેનો એક ખૂબ લાભ લઈ રહ્યા છે. ધન્યવાદ છે કોઠી ગામ જેવા ગામને કે જેમના તરફથી આપણને પણ એક રેસ્પોન્ડ કરવાનો જે અવસર મળ્યો છે. અને આપણે બાપુ એક દી પ્રસંગ કરવો હોય ને તો પણ ખૂબ કાઠો કોમ હોય છે. તો આ યુવા ટીમ, વડીલો અને જે સતત આઠ આઠ દાડાથી કે ખડે પગે જે સેવા કરતા હોય છે, અમારે મેઘજીભાઈ, વનાભાઈ, દરેક એક એકનું નામ લઈ શકો એવા તમામ અત્યારે યુવાનો જે ખડે પગે હોય છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને જેના મોટા ભાગ હોય ત્યાં જ આવી કથાઓ થતી હોય છે અને એમના માટે ખરેખર વંદન છે. કે સૂર્યદિયોમાં સરસ્વતી અને મને ગણપત દીજીએ જ્ઞાન, પણ બજરંગ બલી બલ દીજીએ એ મારા સતગુરુ દીજીએ શાન. આમ તો રામકથા છે એટલે રામને તો રાજી રાખવા હોય ને તો હનુમાન દાદા યાદ કરવો પડે. અને આજ દાડો પણ એવો છે કે જે હનુમાન દાદાનો દિવસ છે અને શનિવાર છે, તો કે હનુમાન દાદા કેવા કેવા પરાક્રમ કરીને રામ ભગવાનને જે મદદરૂપ બન્યા હતા. હનુમાન દાદાને જ્યારે જન્મ થયો ત્યારે એમના માટે જે માતાજી માટે શ્રાપ હતો અને એમને જ્યારે ધવડાવતા હતા ત્યારે એમનો ઊનો ઊનો અહુડો હનુમાનજીના ગાલ ઉપર પડે છે. ત્યારે માતા અંજની કહે છે કે હમણાં હવા પોર દાડો ઉગશે અને મારા માથે દેવતાઓનો હરાપ છે તો આ મારો દીકરો મરી જશે અને હું તો ખાલી એક જન્મ આલ્યો એટલો નિમિત્ત છે. તો ઓનો ઓનો હુડો હનુમાનજીના ગાલ ઉપર પડે છે. અને અત્યારે પણ ટ્રાય મારવો મારી જોતો કે જે વેદનાનો અહુડો આવે ને એ આપણે ઓનો આવે અને જે તમને હરખનો આંસુ આવશે ને એ ઠંડો આવશે. હવે ઓનો ઓનો અહુડો જ્યારે હનુમાનજીના ગાલ ઉપર પડે છે ત્યારે હનુમાનજી કહે છે કે અરે રે, હું એક કેવો અભાગ્યું સંતાન કે મો જન્મમાંથી મારી માતાને રુદન કરવું પડે છે, જેની ઘરે દીકરો જન્મે પેડા વેસાતા હોય અને મો એક એવો અભાગ્યું સંતાન છું કે મો જન્મ તો મારી માતા રુદન કરે છે. ત્યારે અંજની માતા કહે છે કે દીકરા અભાગ્યો તો તું નહીં પણ અભાગણી મો છું. તો કે કેમ? તો કે મારા માથે બેટા દેવતાઓનો હરાપ છે અને જ્યારે હવા પર સૂર્ય ઉગશે ત્યારે તારું મૃત્યુ થઈ જશે. તો હનુમાન દાદા કહે છે કે સૂર્યને ઉગવા જ ના જ્યો તો. અને ત્યાંથી પછી હનુમાન દાદાએ હાકલ મારી હતી કે ભલે ઉગ્યો તો ભણ ભણેલો તારા ભમટા. અને હનુમાન દાદા હાકલ મારી અને સૂર્યદેવને ગળી ગયા હતા. સૂર્યદેવને ગળી ગયા એટલે અંધારપટ સવાઈ ગયો અને હાહાકાર મચી ગયો. ત્યારે બધા દેવતાઓ ભેળા થઈ અને હનુમાન દાદાને વિનંતી કરે છે કે હનુમાન દાદા, તમે આ સૂર્યને છોડી ગયો તા કે છોડો ખરી, પણ મારી માતાને શ્રાપમાંથી મુક્ત કરો. તો તો કે શ્રાપમાંથી મુક્ત, અને શ્રાપ તો હવાપોર સૂર્યનો હતો, હવે તો રોઢો ટોણો છો, બપોરનો ટોણો છો, તારી માતા શ્રાપમાંથી મુક્ત થઈ ગઈ છે અને હવે તો આને મેલી છે. એટલે ઉગતા જન્મતો વેદ જે દીકરો પોતાની માતાને શ્રાપમાંથી મુક્ત કરી શકે એવા દીકરા અંજનીના. અને જ્યારે હનુમાનજી બાપુ આમ તો ગોમો ગોમ મંદિર હોય, બીજા ગામોમાં અમુક મંદિર, ધારો કે રામજીનું નામ મંદિર નથી હોતો, પણ હનુમાન દાદાનું કોઈ એવું ગોમ ન હોય જ્યાં હનુમાન દાદાનું મંદિર ના હોય. અમુક ગામમાં બબે ત્રણ ત્રણ બેઠા હોય. એટલે આ હનુમાન દાદાની ગોમો ગોમ બધી આરતીઓ બીજી ના હું થતું હતું ને, એક વખત દેવર્ષિ નારદજીને વિચાર થયો પૃથ્વી ઉપર એક ઓટો મારતો આવું. એટલે આ દેવર્ષિ નારદજી પૃથ્વી ઉપર આવે છે અને આ બધી હનુમાનજીની આરતીઓ અને ચાંદ બધે તેલ સેદુર સડે, આ ભાળી નારદના મનમાં ઈર્ષા ઉત્પન્ન છે. અને ત્યારે પણ તમે જોવો તો ઈર્ષાળુ વ્યક્તિ જો ને કોઈ આગળ ના આવી કે. હવે આ નારદજીને જયારે ઈર્ષા ઉત્પન્ન થઈ ત્યારે નારદજી વસાર કર્યો કે મારો બેટો હનુમાન દાદા તો હમણાં એક આ રોમા અવતારમાં થઈ ગયા, હું તો યુગોથી ભગવાનનો ભગત છું, પણ મારું હજી છે મંદિર ચમ નથી? એટલે નારદને ક્રોધ ચડ્યો અને તો કે વિષ્ણુ ભગવાનને હવે આપણે જાય અને આનો મારે ઓળભો આલવો છે. ત્યારે નારદને ક્રોધાયમાન આવતા ભાળી અને લક્ષ્મી માતાને ખબર પડી ગઈ કે આજ નારદનો રંગ બદલાણો અને નારદ આવે ક્રોધાયમાન થઈ. એટલે કોઈ માણસ કોઈને ક્રોધ ચડ્યો હોય તો ઠારનારું મળી જાય ને તો અહીંયાથી વાત સમાપ્ત થઈ જતી હોય છે, પણ તો હળી સોંપનારા મળે ને તો પછી ડબલ કરે. હમ એટલે લક્ષ્મી માતા ભાઈ આકલે છે કે હનુમાન દાદાને, ભાઈ નારદ મુનિને કે તમે શા માટે આટલા ક્રોધાયમાન થયા છો ને શું છે? તો કે વિષ્ણુ ભગવાને મારા માટે જે આ એક બદલો રાખ્યો છે કે હનુમાન દાદાના ગોમો ગોમ મંદિર ને મારું યુગોથી ભગવાનનો ભગત છું, પણ મારું એક મંદિર નથી, એટલા માટે કરી અને હું આ વિષ્ણુ ભગવાનને મારે વળભો દેવો છે. એટલે માતા કે છે કે દેવ ઋષિ તમે કેમ દુભણા હાથા, તમે તો શાંત દોષી, એનો શું દાખલો હાલો, તણીને બોધો ને તંત તમારે ના આકળા થવું, ધીરજ રાખો પ્રભુ મોં ધમકાવું. કઈ ભગવાનનો વક્ષો છે. ત્યારે પોતે વાત કરે છે ત્યારે લક્ષ્મી માતાની હવા મળે છે કે ઓહો હો, બસ આટલી જ વાત છે કે હોય તો કે હબળો હબળો એ હું તમને સમજણ આલો કે તમારા ચમ મંદિર ચોય નથી અને હનુમાન દાદાના ચમ મંદિર છે. એટલે લક્ષ્મી માતા પાસે આ હનુમાન દાદાના જન્મ વિશે નહીં વાત મેં પહેલી કરી, એ પછી હનુમાન દાદા આગળ કરે છે કે જન્મ તો વેદ જે જનેતાને શ્રાપમાંથી મુક્ત કરાવી શકે એનો મંદિર હોય. નારદજી તમે તો કોકના ગળામાં કે નરા ડાળીએ નાખ્યો છે એટલે તમારા મંદિર ના હોય. નારદજીથી ખસણા પડે અને પછી પોતે આવતા રહે છે. હાદી ફેરી લે માળા સમજ દીવા, હાદી ફેરી લે માળા, દે. એવા આગળ દામડા કાળા સમાજ દેવા, આગળ દામડા કાળા સમાજ દેવા, હરી ફેરી લે માળા દે. ભગતે વિના કોઈ મેળો નહીં આવે, ધોકો કરે ધનવાળા આદે. એ ભગતે વિના કાંઈ મેળો નહીં આવે, ધોકો કરે ધનવાળા આદે. એ મૂડે તારે કોમ નહીં આવે રે, મૂડે તારે કોમ નહીં આવે, ફરવા પડશે ઉજાળા સમજ દીવા, હરી ફેરી લે માળા દે. એ આજ મારે ઉનાનો હોરાજ યોગ્યો રે, આજ મારે ઉનાનો હોરાજ યોગ્યો રે. ઉજો મારા કોઠી ગમ ગમની માય, ઉજો મારા મોજડી પરિવાર માય, આજ મારે ઉનાનો રાજ યોગ્યો રે. એ ઉજો મારા મોજડી પરિવાર માય, ઉજો મારા મોજડી પરિવાર માય, આજ મારે ઉનાનો રાજ યોગ્યો રે. આ યુવા ધન, હા, આજ મારે ઉનાનો રાજ યોગ્યો રે. એ ઉજો મારે રાજગર બાપુન સજા માય, ઉજો મારે રાજગર બાપુન સજા માય, આજ મારે ઉનાનો રાજ યોગ્યો રે. આજ મારે ઉનાનો રાજ યોગ્યો રે. એ સંતો મનતો આવે બ્રાહ્મણા રે, સંતો મહંતો આવે બ્રાહ્મણા રે.
હવે મારે કોટી ગામની માય, હવે મારે ઓદળી પરિવાર માય, આજ મારે ઉનાનો રાજ યોગ્ય રે. ઉજો મારે ઓદળી પરિવાર માય, ઉજો મારે ઓદળી પરિવાર માય, આજ મારે ઉનાનો રાજ યોગ્ય રે. સંતને સમાનના ગળ્યો તારો ખુલી રાશે ગુમ તાળા આદે. સંતને સમાનના ગળ્યો તારો ખુલી રાશે ગુમ તાળા આદે. મેલી વાસનાયો ગળે ઉતાર દો, મેલી તુસનાયો ગળે ઉતાર દો, ખુલી જાશે બ્રહ્મ તાળા સમાજ જીવા હજી ફેરી લે માળા દે. શ્વાસે શ્વાસે સ્મરણ કરી લો થોડો જગત રે નજાળા આદે. શ્વાસે શ્વાસે સ્મરણ કરી લો થોડો જગત રે નજાળા આદે. આ વડીલા દસ દલપત ગાય ગુરુ પ્રતાપે, દસ દલપત ગાય ગુરુ પ્રતાપે, એ રોમ કરતે રેકવાળા સમાજ મના હજી ફેરી લે માળા દે.
હા મોજ હા.
એ આ જીવ તો લોયને ભાગિયા રાજે, એ તારા પરમત બે જાત ભાગે. આ યુવા ના એ આ જીવ તો લોયને ભાગિયા રાજે, એ તારા પરમત બે જાત વાજે.
એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, અને મને માયા લગાડી રે.
એ દ્વારકાનો મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારવાલા,
એને મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
એ ગયાનો ગોવાળ, ગયાનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
ગાયન ગોવાળ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
એ મીરાનો સામ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
વાહ યુવાધન, હા.
એને મને માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી રે.
એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. કોનુડા મુરલી વાળા રે, કોનુડા મુરલી વાળા રે, હા કોનુડા મુરલી વાળા રે, કોનુડા મુરલી વાળા રે.
હા યુવાધન, હા.
તમે જો રંગના કાળા, તમે જો રંગના કાળા રે, કોનુડા મુરલી વાળા રે.
કોનુડા મુરલી વાળા રે, કોનુડા મુરલી વાળા રે.
તમે જો રંગના કાળા, તમે જો રંગના કાળા રે, કોનુડા મુરલી વાળા રે.
અમે તો રંગના કાળા રે, કોનુડા મુરલી વાળા રે.
હે દ્વારકારો નાથ મારો રાજા રણ છોડતો, એને મન માયા લગાડી રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
હે કાયાનો ગોવાળ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ એને મન માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
એને મન માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી રે.
એ દ્વારકાનો નાથ, અરે ગાયાનો ગોવાળ, મીરારો સામ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
નાનો હતો ત્યારે કાયન હમજો ને મમતા ગણે તન લાજી. નાનો હતો ત્યારે કાયન હમજો ને મમતા ગણે તન લાજી. દોડાયા ને દૂધવા લાજો, દોડાયા ને દૂધવા લાજો, પસે દીલા ઢોલ જા વાજી આ જીવ તો જોઈને બાજીયા લાજી, તણા માર મત બે જા દુઆજી. મલખ દનો તારો દરિયામાં હુમાશે ને વણદાશે તારું વાજી. મલખ દનો તારો દરિયામાં હુમાશે ને વણદાશે તારું વાજી. દરિયામાં ડૂબકા દેશે પતે દેવ, દરિયામાં ડૂબકા દેશે પતે દેવ, લોભના લોર જાય લાજી આ જીવ તો જોઈને વાજિયા લાજી રે, તારા પરમત બે જાદવાજી. આજકલ કરતા પૂરો વાયદો તોય ના જોયો દાજી. આજકલ કરતા પૂરો વાયદો તોય ના જોયો દાજી. ભોળો ભગત કે હમજન મૂર્ખા શીખા ના લાજી આ જીવ તો જોઈને વાજિયા લાજી રે, તારા પરમત બે જાવાજી. લોક ચાંદગીરી બાપુ કી જય હો.